શું તમે પણ નબળી આંખની દ્રષ્ટિના કારણે ટીવી જોવામાં અથવા છાપું વાંચવામાં ચશ્મા વિના તકલીફ થવા લાગે છે? તો આ ખબર આપના માટે જ છે. હવે એક આઈ ડ્રોપ નાખતા જ 15 મિનિટમાં આપની આંખની રોશની હંગામી ધોરણે પાછી આવી જશે. 2 વર્ષથી પણ વધારે સમયથી વિચાર વિમર્શ કર્યા બાદ દવા નિયામક એટલે કે ડ્રગ્સ કંટ્રોલર જનરલ ઓફ ઇન્ડિયાએ વાંચવા માટે ચશ્માની જરૂરિયાતને ખતમ કરવા માટે ભારતની પ્રથમ આઈ ડ્રોપને મંજૂરી આપી છે. જાણો એના ફાયદા અને નુકસાન.
ના, આ જાતના જે ન્યૂઝ કદાચ કોઈ મીડિયામાં કે ક્યાંય બી આવ્યા હોય તો એમાં એ થોડુંક ગેર સમજણ ઊભી કરે, કન્ફ્યુઝન ઊભી કરે એવી વસ્તુ છે લોકોમાં, પેશન્ટમાં. બેઝિકલી જે આ વસ્તુ છે એમાં એક પિલોકાર્પિન જેવા ટીપા જે વર્ષોથી અવેલેબલ છે, આમાં કોઈ નવી વસ્તુ નથી. એટલે પાઇલોકાર્પિન જે છે એ આપણી આંખની કીકીને સંકોચે છે, નાની કરે છે અને પર્ટિક્યુલરલી એનો ઉપયોગ જ્યારે ઝામર હોય અને ઝામરમાં બી જે એક્યુટ ગ્લોકોમા કહેવાય, જે તીખો ઝામર કે એના માટે એ કીકી સંકોચવા માટે વપરાય, પણ એ લાંબા ટાઈમ સુધી બી ના વપરાય. અને પર્ટિક્યુલરલી કીકી સંકોચીને નજીકનું જોવાનો જે પ્રયાસ કરવાની વાત આવે તો એ કોઈ રીતે હજી વૈજ્ઞાનિક રીતે પેલું નથી, યોગ્ય નથી અને અમારી સલાહ બી નથી કે એનો ઉપયોગ એ રીતે થઈ ન શકે. એ એક જાતની સાઈડ ઇફેક્ટ કહી શકો અથવા તો બાય પ્રોડક્ટ કહી શકો કે જે પિલોકાર્પિન ટીપા નાખે કોઈ બી માણસ સતત અને સતત કીકી નાનકડી રાખે તો એને થોડું નજીકનું જોવામાં ચશ્મા વગર સારું પડે. પરંતુ એ બી જે લોકો પ્રેસબાયોપિયા કહેવાય, 40 વર્ષની ઉંમરના ને નજીકના નંબર આવે, જે કોઈ ડિઝીઝ નથી, એ ફિઝિયોલોજિકલ પ્રોસેસ છે. અને આમ સાચી રીતે જોઈએ તો જો 40-45 પછી નજીકના ચશ્માની જરૂર ના પડતી હોય તો એમણે ચોક્કસપણે કંઈક એનું પેલું ધ્યાન દોરવું જોઈએ કે તપાસ કરાવવી જોઈએ, કારણ કે જો માઇનસ નંબર હોય અથવા કોઈ બીજા કારણો હોય તો જ સારી તંદુરસ્ત આંખને 40-45 પછી બી નજીકનું ચોખ્ખું જોવામાં ચશ્માની જરૂર પડે. એટલે આ એક ફિઝિયોલોજિકલ વસ્તુ છે ને આના માટે આવા પાઇલોકાર્પિન ટીપા જેવા કે બીજે કોઈ જ અત્યારે ઉપલબ્ધ નથી. ચશ્મા પહેરવા, સાચા નંબરના ચશ્મા પહેરવા, ઓપ્ટિમમ નંબરના, નહીં વધારે નહીં ઓછા, નહીં કોઈના ચશ્મા પહેરીને મેગ્નિફાઈંગ ઇફેક્ટ કર્યા વગર એ ચશ્મા પહેરવા એ જ સાચો અને સરળ ઉપાય છે. અત્યારે એના માટે કોઈ દવા બી નથી અને અત્યારે એના માટે કોઈ સર્જરી બી નથી શક્ય.